પ્રથમ વરસાદમાં જ અમદાવાદમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ. મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાઈ ગયા. ઇન્કમટેક્સ ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં પાણી પાણી જ જોવા મળ્યું. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સામાન્ય વરસાદ તે શું પડ્યો, અમદાવાદ તો ડૂબવા લાગ્યું. પૂર્વ તરફના વિસ્તારો તો લગભગ નીચાણવાળા કે જ્યાં તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા. ઇન્કમટેક્સ જ્યાં સૌથી વધારે ટ્રાફિક રહે છે, ખાસ કરીને સાંજના સમયે, ત્યાં પણ એ સ્થિતિ જોવા મળી. દ્રશ્યો હવે આપને દર્શાવીશું અમદાવાદના મેઘાણીનગર વિસ્તારના. મેઘાણીનગરમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં ચારે તરફ પાણી જ પાણી. મુખ્ય રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા અને વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જેણે રસ્તા ઉપરથી પસાર થતા હોઈએ ત્યારે એવું લાગે કે નદીમાંથી પસાર થઈએ છીએ, કેમ કે અડધો અડધ વાહન ડૂબી જાય એટલા પાણી મેઘાણીનગરના મુખ્ય માર્ગો ઉપર ભરાઈ ગયા છે. કેટલા બધા લોકોના તો વાહનો જ બંધ પડી ગયા. અને અમદાવાદનો પોશ વિસ્તાર આનંદનગર, જ્યાં પણ પાણી ભરાઈ ગયા. પ્રથમ વરસાદે જ અમદાવાદ પ્રશાસનની પ્રી મોન્સૂનની કામગીરી કેવી થઈ છે તેનો પુરાવો અમદાવાદના લોકોને મળી ગયો. નાગરિકોની સમસ્યાની શરૂઆત થઈ ગઈ છે, કેમ કે આવી ગયું છે ચોમાસું. અને હવે મહાનગરપાલિકા જે માત્ર અને માત્ર મોટા મોટા દાવા કરતી હોય છે, માત્ર ને માત્ર એસીમાં બેસીને અધિકારીઓ વાતો કરતા હોય છે, એમની વાતો કાગળ પર જ રહી છે કે પછી જમીન ઉપર પણ આવી છે? જોઈ લો આ દ્રશ્યો. અમદાવાદનો નિકોલ વિસ્તાર, જ્યાં પણ હાલાકી થઈ. નિકોલમાં વરસાદી પાણીમાં ગાડી ફસાઈ ગઈ. ખોદકામ એટલું બધું કરીને રાખ્યું છે કે જો વાહન અહીંયાથી પસાર થાય તો એ ફસાઈ જ જાય, અને એવું જ એક કાર ચાલક સાથે થયું. ખોદકામના કારણે ગાડી ફસાઈ ગઈ તેવું સ્થાનિક લોકો દાવો કરી રહ્યા છે.